તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું આજના vlogમાં. તો ભાઈ અત્યારે વાગી ગયા છે બપોરના અઢી અને પોણા ત્રણ થઈ ગયા. એ તો પોણા ત્રણ થઈ ગયા છે અને અમારા ભાઈ છે ને એને અત્યારે હવાર પડ્યું છે. જો અહીંયા ઊભો ઊભો એ બ્રશ કરે છે. ભાઈ અહીંયા કેમ ઊભો ઊભો બ્રશ કરશો તું? અહીંયા હે ની મજા આવે તને? હા, એ કોકની માથે થૂકી, અહીંયા ન થૂકાય. દસુ કાકો આવ્યા જો. તો ભાઈ અમારા દર્શનભાઈ આવી ગયા છે, નીચે ગાડી પાર્ક કરે છે, તો ત્યાં થોડીક પણ બ્રશ કરે છે. હા, તો દર્શન આવ્યો છે, નાનો થૂકાય આવી આવ્યા. તો ભાઈ અમારા ભાઈનું કામકાજ આવું છે અને જો ઓલી એને મારીને ભાગી ગઈ છે. આ બેનને છે ને એને યાર બાંધવા જોઈએ, તો એને હળી કરતી જ હોય, તો એ બાંધવાનું કરે છે, બ્રશ કરે છે. દર્શનભાઈ દર્શનભાઈ કરે છે, કાકા ને ભાઈ ભાઈ કરે. તો ભાઈ અમારા દર્શનભાઈ આવી ગયા છે.
ઓ ભાઈ લોગ, શું હાલચાલ?
કેમ? હા હા ભાઈ,
બહુ દિવસો પછી થોડુંક ભારે પડ્યું પણ આજે.
તો ભાઈ અમારા દર્શનભાઈ આવી ગયા છે, કારણ કે અમારે કરવાનું છે વિડીયોનું શૂટિંગ. તો એ આવ્યો છે, બરોબર છે. તો હવે ચા પાણી પીને પછી શરૂ કરું ને. ચા પાણી તો જોઈએ ને પહેલાં.
હા, ચા is important, first priority.
હા, પહેલાં ચા પછી બીજું બધું.
હા,
તો હવે અમે બધા છે ને ચા વાળા છીએ, તો પહેલાં ચા પી લઈ, પછી પછી વિડીયો શૂટ કરવી. ને રીતે અહીંયા છે ને બધું ઘરનું બધું હરખું કરે છે,
આ બધું જો ને હરખું મૂકું છું.
બરોબર. તો પ્રભાભાઈ અત્યારે બપોરે બ્રશ કરવા ઉપડ્યા છે, સવારમાં અત્યારે જાગ્યા એવું છે.
આ ઈ મોડો મોડો જાગ્યો ને એટલે
તો કાંઈ નહીં, વિડીયો શૂટિંગ માટે તૈયાર
તૈયાર થવાનું છે મારે. થઈ ગયો નથી બનાવે.
એવું છે. તો દર્શન દર્શન
મેન્ટલી તૈયાર, મેન્ટલી તૈયાર.
મેન્ટલી તૈયાર, હવે નક્કી નથી પાછો વિડીયાનું પેલું છે એટલે.
તો કાંઈ નહીં, તો તું તૈયાર થા દર્શન, આપણે નવું પિક્ચર આવ્યું છે એ જોઈ આવી, ત્યાં તૈયાર થઈ જાય,
હા, આરામથી થઈ જાય, આપણે જોઈ આવી.
બરાબર. આપણે પિક્ચર જોઈ લઈ,
પિક્ચર જોવા પિક્ચર
હા, પિક્ચર જોઈ નાખીએ.
બરાબર.
જોવા મારે આવું,
યાદ જ છે ને વિડીયો તમને પિક્ચર વાળો તો.
હા બરાબર છે.
પિક્ચર જોવા મારે આવું
તો તમે છે ને પિક્ચર જોઈ આવી, તું તૈયાર થઈ જાજે, બરાબર છે.
તો પિક્ચર મારે ન જોવું હોય એમ.
પણ તું હજી તું તૈયાર થાય તમારે પછી.
અમારે બે મૂવી, માર્વલ ના બે મૂવી પતી જાય, નો પ્રોબ્લેમ.
હા, તું એક કામ કર, વિડીયો શૂટ કરો, તું તૈયાર થઈ જા, અમે છે ને જ્યાં પિક્ચર જોઈને આવીએ, બરોબર.
પછી મારે પિક્ચર જોવું હોય તો
પછી હું આમ તું તૈયાર થઈ રહી ત્યાં પાંચ મિનિટ બાકી છે એ પહેલાં વી આવશું.
મારે જોવું હોય તો
તારે જોવું હોય ફોનમાં જોઈ લેવાનું ને.
એવું નહીં તો મને બીજી વાર લઈ જાય.
અમે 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 જ્યાં ટોકીસ નું શૂટિંગ ઉતારતા હશું, તમને જોઈને
તને પિક્ચર જોવા લઈ જઈએ ને તો અમે સવારનું બુક કર્યું ને સાંજે જોવાનો મેળ ન આવે, કારણ કે તૈયાર થવામાં એટલી તારે વાર લાગે છે.
એટલી બધી વાર નથી લગાડતી.
દર્શન કેટલી વાર લાગે છે?
લાગે. એકચ્યુઅલી માં આ તો હું સાચું છે આ બધું
બે બે હપી ગયા ને, કઈ વાંધો નહીં દર્શન, કઈ વાંધો નહીં, કાંઈ લેટ નથી થતું, કાંઈ લેટ નથી થતું,
હપ્પાની વાત નથી, તારે લેટ થાય જ છે આપણે દર વખતે. દર્શન લેટ નથી થતું.
નથી થતું ભાઈ, પણ
નથી થતું. દર્શન
આ આ આ છે ને આ ડબલ ડાકલી છે, બરાબર છે ને.
ભાઈ મારે બે સાઈડ રમવું પડ્યું.
ભાભી બાજુ રહી ને મારી બાજુ રહે, એમ લાગે ને કે હવે ભી વધારે ભાભી બાજુ થાય એમ છે તો એની બાજુ યો જાય, ભાઈ બાજુ ઢીલું પડી જાય તો ત્યાં વયો આવે એમ.
જોયું પલ્લુ પલ્લુ નથી ગયું ને, મારી સાઈડ આવી ગયું ને.
એ આવી જ જાય ને, ખબર છે.
એટલે તમે એમ નહીં કહેવાનું દર્શન ને હું કે એમ દર્શન
ચા પાણી
ચા પીવાની હે ભાઈ, ચા પીવાની હે, નકર દૂધ વગર ની આવશે.
કરશે.
હા સાંભળ્યું, એને ચા પીવી છે ને એટલે તારી બાજુ, બાકી સત્ય તો મારી બાજુ જ છે.
ભલે કા કાંઈ સા મળશે.
સત્ય હંમેશા સત્ય બાજુ જ હોય છે, એટલે સત્ય હું છું.
સત્ય મારી પાસે છે, હું એટલી બધી વાર લગાડતી જ નથી.
અરે ક્યારેક ક્યારેક તો છે ને અમે અડધી ઊંઘ કરી લઈને હું દર્શન પછી આ તૈયાર થાય છે, ત્યાં સુધી તો તૈયાર જ થતી હોય.
બસ બસ, ખોટું બોલો બાકી શું
દર્શન હું વાત સાચી વાત છે?
હા, સાચી વાત છે. I agree, કેમ કે ભાઈ હું ના ભાઈ, આમ
ચા પીવાની છે ને?
નથી
ખોટી વાત છે, પણ આમ સાચી વાત છે.
નથી સાત નથી બનાવીને પીવડાવી, હોટલમાં જઈને પી લો પૈસા.
વિચાર વિચાર કર્યા, છોકરો કેટલો તારથી બી ગયો છે, વિચાર કર્યા. આવું આવ આવ ન હોય, આવ
બીતો નથી, તમે એને છે ને ભડકાવો છો. તમે એમ કહો છો દર્શન દર્શન બોલ.
ભડકાવો કઈ ને ભાઈ, મેં તને ભડકાવ્યો છે?
ભડકાયો નથી, પણ આમ ભડકાયો હોય કહેવાય, પણ નથી ભડકાયો.
જો જો એ બોલ્યો ને ભડકાયો કે એમ બોલ્યો નહીં,
એ છે ને એ છે ને ડબલ ડાકલી હાકે છે, એને બે બાજુ રહેવું પડે એમ છે.
પણ એ મારી સાઈડ જ બોલે, પણ તમે એને બોલાવડાવો છો એટલે તમારી સાઈડ બોલે.
મારી સાઈડે એને શું છે કે ભાઈ ભાઈ શું એટલે મારી સાઈડ રહેવું પડે, પણ ભાભી સાઈડે રહેવું પડે, કારણ કે શું છે લાડકોડ બધા ભાભી પાસે પૂરા થાય.
જો પરવાન પૂછો,
ચા પીવાનું હોય, નાસ્તો પાણી કરવાનો હોય ત્યારે ભાભી યાદ આવે, કારણ કે ભાભી શું છે મને ભી મારે, એની ભાભી મને ભી મારે, નાસ્તો કરવો છે એટલે એ ડાયરેક્ટ મને ન કહે ને ભાભી થ્રુ મને કહે, એટલે નાસ્તા પાણીનું થઈ
પરવાને
તારે તારે નથી આવી ડાયરેક્ટ.
જાય. પછી ચા પીવાનું હોય તેને ભાભી બનાવી દે, એટલે છે ને એની સાઈડ વધારે રહી છે. બાકી મનથી તો મારી સાઈડ જ છે, બરાબર ને?
જો જો જો
આમ આમ એમ ये किसकी साइड हुआ एम, ये किसकी साइड हुआ, उंगली उसकी साइड है लेकिन दिल से तो आपके साथ ही हूँ।
છોકરાઓને શું ખબર પડે ભાઈ? હા બ્રો, સમજ ગયા ને યાર અમારી બેટી.
નથી, સાત નથી પીવડાવી બેને. જાઓ હોટલમાં જઈને પી આવો, નથી પીવડાવી.
ના ના,
કાંઈ નહીં તો ભાઈ ચા આપણને બનાવતા આવડે જ છે.
આવડે આવડે
બનાવી હાલો, આજે આપણે બનાવી,
હા કાંઈ નહીં તો હાલો છે ને.
બનાવો, ચાલો તમે સા બનાવો ના, હું સા મને એસિડિટી જેવું હું સા પીતી નથી, તમે બનાવો તો હું પી લે.
હા તો કાંઈ નહીં, હાલો તો ભાઈ આપણે છે ને જો એમાં એવું છે કે એને એસિડિટી છે અને ચા પીતી નથી, બરોબર છે?
આજે બનાવી હાલો ભાઈ.
અને એસિડિટી ચા પીવે ને તો એસિડિટી થાય છે, તો હવે મારી ચા પીએ તો એસિડિટી થાય, એવું ન કરાય,
ના તો રહેવા દો,
નહીં
એવું ન કરાય,
ખોટું આપણે ખોટું
નહીં નહીં, તો હું તો બનાવવાની જ નથી, હું તો બનાવશ જ
કોઈના
એવું એવું
નહીં.
કોઈના
ન કરાય,
નહીં નહીં નહીં,
હેલ્થ હારે નહીં રમવી ભાઈ, આપણે કોઈની હેલ્થ હારે નહીં.
નહીં એવું ન કરાય, એવું ન કરાય.
મને નથી એસિડિટી નથી, મને મને કાંઈ નથી, મને બધું સારું જ છે.
એ પેલા બોલે હાસુ, શું કેવું?
પેલા
નહીં નહીં,
એ પેલા
પેલા એ હાથ
મને કાંઈ વાંધો નથી, હાજી નવરી જ છું.
સત્ય હંમેશા પેલા જ આવી જાય, એટલે એ ફરીથી બોલી ખોટું કહેવાય, એટલે થાય.
નહીં નહીં નહીં, મને મને એટલી આળા સડે તમને, એટલી આળા સડે.
અમને તારી હેલ્થની ચિંતા છે.
એમ કહી દો કે રેજી વાર નથી લાગતી, તું ફટાફટ તૈયાર થઈ જા.
સત્ય સત્ય તો કોઈ દી સુકાય જ નહીં, સત્ય તો બોલવાનું જ છે. તારે વાર લાગે છે, લાગે છે, લાગે છે,
તો તો નથી બનાવી, તો સા નથી બનાવી, નથી બનાવી, નથી બનાવી,
તારે વાર લાગે છે તૈયાર થતા.
તો સા નથી બનાવી.
અમારે અઢી વાગ્યાનો કોલ ટાઈમ હોય છે, બરોબર છે? અમે સાડા ત્રણ ચાર વાગ્યા ત્યાં પહોંચી છીએ, પણ કઈ શૂટ કમ્પ્લીટ નથી થયો.
કોણે કીધું? કોણે કીધું?
હમણાં આપણે હોલ પણ જવાનું હતું, બરોબર છે?
ક્યાં ક્યાં જવાનું?
આપણે ડબિંગમાં, બરોબર છે?
હા,
ડબિંગમાં આપણે શું ટાઈમ હતો?
હું ટાઈમ ચાર વાગ્યા.
હં સાડા ત્રણનો હતો, અને અમે ત્યાં પહોંચ્યા હતા સાડા ચારે, સાડા ત્રણથી સાડા ચારે પહોંચ્યા હતા.
ના એટલું બધું ના ના, હું તો યાર મોડી થવા ગઈ હતી એટલે હું કઈ જલ્દી, હું તો સૂતી હતી, પછી મને લઈને મારું મારું કામ પતાવી દઉં, બધું કરી પછી તૈયાર થવા.
હાચું બોલ. હમ તો કઈ
એટલે તૈયાર તૈયાર થવામાં મેં કલાક નહોતી કરી. હું કેટલી ફટાફટ પંદર થી વીસ મિનિટમાં તૈયાર થઈને બહાર નીકળી, માથું વાળી લીધું, તૈયાર થઈ ગઈ, બધું મેં કરી લીધું, કપડા બપડા બધું કરી નાખ્યું.
ઓકે, તો ભાઈ એ તો અત્યારે પોગવા નહીં દે, બરોબર છે. તો અમારે રહોડામાંથી કાંઈક અવાજ આવે છે.
પપ્પા ક્યાંથી દે કાંઈ હું
જા
તમે બાજો, હું બનાવી નાખું છું તારે. હું બનાવી નાખું, નો પ્રોબ્લેમ.
આણે આણે બધી તૈયારી કરી રાખી છે. કેટલી કાઢ લીધી, રકાબી કાઢ લીધી, પછી આ આદુ આદુ નાખવાનો વિચાર લાગે
તપેલી
હાલ આ દસું છે ને બધું હાથે ગોતીને હાથે જ સા બનાવી નાખશે, બરાબર?
તારો. હાલો,
હું શા બનાવી?
હા, કે હું સા બનાવી?
સામાં શું આવે કે તો સામાં શું શું આવે?
આદુ.
આદ
આદો
શું આવે?
આદુ.
બીજું બીજું શું આવે? પેલા અહીંયા જો, અહીંયા જો, પેલા બીજું શું આવે કે? હે
જોયું, તમારી કરતા દર્શન હારો.
તો ભાઈ
સાનું કીધું ને તો તમને કીધું ને એ બનાવવા માંડો.
હા હમ
એને એને આવડે છે ચા બનાવતા, મેગી બનાવતા બધું આવડે. તમને સર રસોડામાં તમને કઈ આવડતું જ નથી.
ભાઈ, મને મેગી બનાવતા આવડે.
મેગી દર્શન મેગી બનાવતા. મેગીમાં ઇન્ગ્રીડિયન્ટ્સ કેટલા આવે છે, એમાં વસ્તુ કેટલી પડે એ તો જોવો. પાણી, મેગીનું પેકેટ ને મેગી મસાલાનું પેકેટ.
હેઠો હેઠો
એ અમારા ભાઈ અમારા ભાઈને બનાવતા આવડે સમજો તો.
પાણી લીધું નાખું ભાભી?
હું તો કઈ નહીં બોલો.
મેગી
તો ભાઈ અમારા ભાઈ છે ને રિહાઈ ગયા છે કે મને શા બનાવવા નથી દેતી. આપણે પૂછવી કે શામાં શું શું આવે એ કેતો ખાલી ભલું.
આ તો તારા નાખી દેજો.
શામાં શું શું આવે?
મને બનાવવાનો તો.
થોડુંક
હા પણ શું આવે એ તો કે. શામાં શું આવે ખાલી એટલું કે.
અત્યારે નાખું કે પછી?
ના ના ના.
શામાં શું આવે કે. જય તો ભાઈ અમારા દર્શનભાઈ શા બનાવે છે ને ઓલા ભાઈને શાંતિથી બેહાડ્યા છે એક બાજુ, બરોબર છે. હાલ ભાઈ ક્યાં પહોંચ્યું તારું? કારણ કે હા
કાંઈ નહીં, જો ખાંડ નાખી છે, ચાની પત્તી નાખી છે, હવે આપણે આદુ નાખીશું.
હા
દર્શનની સ્પેશિયલ ચા પીવા માટે આદુ જરૂરી છે.
આ તો
ઓકે, દર્શનની સ્પેશિયલ ચા.
હા,
પૂડી વચ્ચે દર્શન હોપારી થઈ ગયો.
આમ થોડાક આ કેમ કે આમ આમ આપણે પહેલી વાર નાખ્યું, નકર આપણે દેશી રીતના નાખવી છે.
મોટે ચાવે
આ મોઢેથી આવે ને.
એ કે આમ મેં પહેલી વખત નાખ્યું ને દેશી રીતે ચા નાખી.
દર્શન બધું નથી નાખતું.
દેશીમાં તો શું છે કઈ હતું નહીં, મોટેથી સાવી નાખી દે.
ના ના ના, આ ગેસ ચૂલો નવો છે ને, ત્યાં એકચ્યુઅલીમાં થોડુંક થાય.
તો ભાઈ અમારા દર્શનભાઈ ચા બનાવે છે, બરોબર છે ને.
હવે
અમારા ભાઈને છે ને મગજમારી કરવામાં દર્શન હું હું નાખ્યું પૂછતા ભૂલાઈ ગયું. દર્શન હું હું નાખ્યું કે તો?
તો પેલા તો મેં પાણી નાખ્યું થોડુંક આમ.
વાહ, સામા પાણી.
હા, ચામાં પાણી તો હોય જ ને ભાઈ, એ તો મહેમાન હોય તો આપણે દૂધ વાળે પીવડાવવાનું.
વાહ દર્શન વાહ. આ બીજું હું નાખ્યું?
પછી થોડીક ખાંડ નાખી સ્વાદ,
વાહ ભાઈ ભાઈ ભાઈ,
પછી થોડીક ચાની પત્તી ભૂકી, હું કહે ચાની ભૂકી, હા ચાની ભૂકી નાખી સ્વાદ અનુસાર.
ઓહો હો ઓહો, હા ભાઈ ભાઈ
પછી અત્યારે પછી આદુ નાખ્યું થોડુંક અમથું સ્વાદ અનુસાર.
હા એ તો હમણાં જોયું.
હા, ને હવે અત્યારે દૂધ નાખું છું.
એમ
ત્રણ રકાબી કરવાની છે એટલે ત્રણ રકાબી દૂધ નાખી.
એમ વાહ.
હા, એમ નાખી દઉં.
મૂકે ગોળાનો.
જ્યાં લગીન આપણને કલર ગમે એવો કલર ન આવે ત્યાં લગીન દૂધ નાખ્યા રાખવાનું.
એવું છે, કલર ગમવો પડે એમ.
કલર પકડાવો છે.
હા, કલર કલર પકડાવો જોઈએ. થઈ ગઈ હશે ત્રણ ટકા.
તો ભાઈ જો અમારા દર્શનભાઈની ચા તૈયાર થાય છે, બરોબર છે. તો કાંઈ નહીં, દર્શનભાઈની ચા રેડી કરે પછી જોઈ કેવી બને છે. હાલો
ચાલુ જ નહીં બનાવી નાખતા.
ઓકે ચાલો મળીએ.
તો ભાઈ જો ચા રેડી થઈ ગઈ છે અને અમારા દર્શનભાઈ છે ને હવે ચા કાઢે છે.
પરું દરવાજો ખોલ તો બેટા.
કિટલી મેં જા રહી હે ના.
ઓહો, ઉપર ગરણી, એ ઉપર ગરણી આવી જાય ને એટલે ખબર ન પડે ક્યાં જાય છે એમ. ઘી ઢોળાય તો ખીચડીમાં જ છે ભાઈ.
હા ભાઈ, ઓકે ચાલો, ચા ગળાઈ ગઈ
હા
પરું દરવાજો ખોલ તો.
છે, તો હવે આપણે ટેસ્ટ કરશું ત્યાં હોલમાં જઈને ભાભીને કહીશ.
ઓકે, તો હાલો ભાઈ ચા રેડી થઈ ગઈ છે. હા તો ભાઈ ચા રેડી થઈ ગઈ છે, બરોબર છે. અને અમારા દર્શનભાઈ સામે બેસી ગયા છે ચા લઈને, કારણ કે એને રિવ્યુ લેવાના છે કેવી ચાય બને છે, બરોબર છે. તે ટ્રાય કરી ભાઈ?
ના, પેલા તમને કરાવી.
દર્શન દર્શન કે સાખી છે ને
એક્સપેરિમેન્ટ ઓલા સિવાય ઉંદરડા ઉંદરડા સમજ્યા અમને તે
અરે ભાઈ, થોડોક થોડોક પણ ટેસ્ટ તમારે કરવાની છે પેલા.
ઓલા ઉંદરડા ઉપર એક્સપેરિમેન્ટ થાય ને એવા બધા અમારી ઉપર કરે છે દર્શનભાઈ, સાનું એક્સપેરિમેન્ટ કરે છે.
સા બનાવી સાપને સકાળે સાખો કેવી બની.
હા હું ટ્રાય નહીં કરું, પેલા તમે ટ્રાય કરો એમ.
દર્શન તું સાખીને આવ્યો દર્શન?
ના, મેં ચાખી નથી, ડાયરેક્ટ તમારે કરું છું.
ઝેરી બની એવી પી લો એમ.
હા તો ભાઈ અમે બે જજ છીએ અને બીજા નાના જજ આ છે, એ છે ને પૂરીને એની હારે ખાહે, જો એ બાંધવાનું શરૂ કરી દીધું.
આ દરવાજો
તો કાંઈ નહીં, હવે કાંઈ નહીં, હવે દર્શન આટલું છે ને આપણે પેલા ચા ચા આપણે પેલા ટ્રાય કરવી. હાલો તો ભાઈ દર્શનભાઈની જે ચા છે ને એ ટ્રાય કરવી. હાલો તો ભાઈ ચા છે ને એક નંબર છે, બરોબર છે. મજા આવી ગઈ ચા પીવાની અને કાંઈ વધારે મીઠી નથી અને કડક એ બરોબર છે અને આદુનો સ્વાદ આવે છે. દર્શનભાઈ thank you ભાઈ,
હા, thank you brother. હવે કાલે આપણે ટપરી નાખવાની છે ચાની, ઓપનિંગ છે કાલે, તો આવતા રહેજો.
આવી જાજો
એડ્રેસ આપી દે.
બીજી ટપરી.
બીજી બીજી ટપરી.
હા તો સારી બની છે.
નહીં ભાઈ, હાસો સા મસ્ત બની છે. હું પીતી નથી સા, પણ દર્શને બનાવી એટલે પીધી.
ઓકે તો કઈ નહીં, ચા પી લઈએ. હાલો પેલા. તો ભાઈ હવે છે ને સેવડો બની ગયો છે. તો ભાઈ સેવડો આવી ગયો છે નાસ્તામાં, શૂટમાં છે ને ઇન્ટરવલ કાઢ્યો છે, બરોબર છે, નાસ્તા પાણી હાટું. તો જો રિદ્ધિ છે ને સેવડો છે એમાં લીંબુ નીચવે છે, કારણ કે અમારા દર્શનભાઈ હાટું છે ને અને લીંબુ વાળો સેવડો વધારે ભાવે, હવે એ ખાય છે, બરોબર છે. ને ટીવી શરૂ કરવા ગયો છે?
હા,
હા, એ ટીવી શરૂ કરીને તારક મહેતા શરૂ કરશે, પછી એ ખાય, ત્યાં સુધી ખાશે ખાશે નહીં. અમારું થોડુંક એડિટિંગ છે એ શરૂ છે, તો એડિટિંગ એ કરતા જઈએ છીએ, નાસ્તો કરતા જઈએ છીએ, શૂટે કરતા જઈએ છીએ, ટીવી જોતા જઈએ છીએ. કેટલું કામ એ કરે કરવી છે એનું નક્કી જ નથી, કારણ કે અમે બધા છે ને કામ ધા છોકરા કહી જો.
મલ્ટી મલ્ટીટાસ્કિંગ.
હા હા કામ તો
મલ્ટી ટેલેન્ટેડ.
બધા છે.
કામઠા પતિ પત્ની, કામઠો છોકરો, બરોબર છે, હેરાન કરવા વાળા છોકરા, અમારી પાસે બધી વેરાયટી છે ભાઈ. અમે છે ને મલ્ટી મલ્ટી ટેલેન્ટેડ વ્યક્તિ છે અમે.
ઘટે નહીં કઈ.
તો કઈ નહીં, થોડુંક નાસ્તા પાણી કરી લઈએ, બરોબર છે, ને પછી પાછા શૂટમાં લાગી જાય.
ખાડો ખાડો.
તો ભાઈ શૂટ કમ્પ્લીટ થઈ ગયું છે અને દર્શનને જવાનું છે ઘેરે. તો એ તો ક્યારનો વાટે બેઠો છે ઘરે, તો ક્યારનો વાટે બેઠો છે પણ ઘેરેથી કોઈ નીકળવા દેતું નથી. અમે ના પાડીએ ને આ બધા ના પાડે છે. તો ભાઈ શું વિચાર છે તારો?
ભાઈ ઘરે તો જવું પડશે, નકર મારા ઘરવાળા મને ભૂલી જાય.
એવું છે તો કાંઈ નહીં, મોઢું બતાવીને પાછો વહી આવજો. ઓકે, ભૂલા એને કીધું આ મોઢું જ છે, ભૂલતા નહીં એમ.
ઓકે બ્રધર, નકર પછી હું ઘરે જાય તો કોઈ ઓળખશે નહીં, એમનું મારે હું અધ વસાડે છે.
એટલે જ ને, કાંઈ નહીં હાલો હાલો. હવે દર્શન જાય છે, બરોબર છે. તો ભાઈ જમવા બેસી ગયા છીએ અને જમવામાં આજે છે ભૂંગળા બટેટા છે, બરોબર છે. બટેટા બધું કમ્પ્લીટ તૈયાર કરી નાખો, એમાં ભૂંગળા અને મકાઈનો ચેવડો છે, મોહનથાળ છે, તો ખાઈ લઈ.